આણંદ જિલ્લાના પેટલાદ બાંધણી ચોકડી માર્ગ પર આવેલ વિશ્નોલી ગામ નજીકની એક ફૂડ કંપનીમાં આજે બપોરના સુમારે અચાનક આગ ફાટી નીકળતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ આણંદ, પેટલાદ, વિદ્યાનગર, કરમસદ અને બોરસદ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમો તુરંત જ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. પેટલાદ બાંધણી ચોકડી માર્ગ પર આવેલ વિશ્નોલી ગામ નજીકની ઓસ્ટીન ફૂડ નામની ફૂડ કંપનીમાં આજે બપોરના સુમારે કારીગરો પેકેજિંગનું કામકાજ કરી રહ્યા હતા ત્યારે અચાનક અગમ્ય કારણોસર આગે દેખા દીધી હતી. થોડી જ મિનિટોમાં આગ વધુ પ્રસરતા કંપનીમાં કામ કરી રહેલા કર્મચારીઓ તુરંત જ કંપની બહાર નીકળી ગયા હતા. તે દરમિયાન આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ધુમાડાના ગોટેગોટા વાતાવરણમાં ફેલાતા આસપાસના સ્થાનિકો ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. આગ અંગે આણંદ ફાયર વિભાગને જાણ થતાં ફાયર વિભાગની ટીમ તુરંત જ લાશ્કરો સાથે ઘટના સ્થળે દોડી ગઈ હતી. સાથે સાથે વિદ્યાનગર, કરમસદ, પેટલાદ તથા બોરસદ ફાયર વિભાગના ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આશરે 1.5 લાખ લીટર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. બીજી તરફ કંપનીમાં આગ બુઝાવવા માટે માત્ર ફાયર બોટલોની જ વ્યવસ્થા હોવાનું અને ફાયર સુવિધા અંગે કોઈ તકેદારી ન રખાઈ હોવાનું આણંદ ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું.